આગામી ચોવીસ કલાક રાજ્યમાં જોવા મળશે મિની વાવાઝોડાની અસર. વાદળછાયા વાતાવરણ વચ્ચે રાજ્યમાં પિસ્તાળીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. જોકે વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળ હોવાથી વરસાદની શક્યતા નહીવત. ત્રણ દિવસ બાદ રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી. લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થવાની શક્યતાના પગલે જોવા મળશે ઠંડીમાં ઘટાડો. અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં છવાયેલું રહેશે વાદળછાયું વાતાવરણ. લોકસભા ચૂંટણી જાહેર થાય તે પહેલા કોંગ્રેસને સૌથી મોટો ઝટકો. પૂર્વ મંત્રી નારણભાઈ રાઠવા આજે જોડાશે ભાજપમાં. નારણભાઈનો પુત્ર સંગ્રામસિંહ રાઠવા અને તેના સમર્થકો ધારણ કરશે કેસરીઓ. આદિવાસી બેલ્ટના અનેક સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાશે ભાજપમાં. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપની આજે મહા welcome party. અન્ય પક્ષના હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ આજે ધારણ કરશે કેસરીઓ. અમદાવાદના અમરાઈવાડીમાં કોંગ્રેસમાંથી ચૂંટણી લડેલા ધર્મેન્દ્ર પટેલ, કોંગ્રેસના અન્ય ભાષાભાષી સેલના પૂર્વ પ્રમુખ સહિત અગિયાર હજારથી વધુ કાર્યકર્તાઓ, નેતાઓને સી આર પાટીલ ખેસ પહેરાવી પક્ષમાં કરાવશે પ્રવેશ. માર્ચના પહેલા અથવા બીજા અઠવાડિયામાં લોકસભાની ચૂંટણીની તારીખના એલાનની શક્યતા. ભાજપ ચૂંટણી જાહેર થાય તે પહેલા ઉમેદવારોના નામ કરી શકે છે જાહેર. પ્રધાનમંત્રી મોદી રાજકોટથી દિલ્હી પહોંચે પહેલા ભાજપે લોકસભા ઉમેદવારો શોધવાની પ્રક્રિયા કરી શરૂ. પ્રદેશના નેતાઓએ પદાધિકારીઓ સાથે બેઠક કરી ઉમેદવારો માટે રાતોરાત એક બેઠક પર એક મંત્રી સહિત ત્રણ મોટા નેતાઓને નિરીક્ષક તરીકે કર્યા નિયુક્ત. આજે સાંજે મુખ્યમંત્રી નિવાસે મળશે ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. પ્રત્યેક લોકસભા માટે ત્રણથી પાંચ ટિકિટ વાંચુઓની પેનલ તૈયાર કરાશે. બેઠકમાં ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ રહી શકે છે હાજર. જોકે હજુ ભાજપ તરફથી નથી કરાઈ સત્તાવાર જાહેરાત. વિધાનસભાની પેટર્ન પર લોકસભામાં ભાજપ ઉતારી શકે છે ઉમેદવાર. વીસથી વધારે હાલના સાંસદની ટિકિટ કાપી ભાજપ નવા ચહેરાને મેદાને ઉતારે તેવી શક્યતા. નવા અને યુવા મતદારોને તક મળવાની શક્યતા. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ એક્શનમાં. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક માટે આજે લેવાશે સેન્સ. નિરીક્ષક રમીલાબેન બારા, અભિષેક મેડા અને ગુમાનસિંહ ચૌહાણ સાંભળશે ઉમેદવારોને. ભાજપના ખાનપુર કાર્યાલય પર હાથ ધરાશે સેન્સ પ્રક્રિયા. વડોદરા લોકસભા બેઠક માટે આજે પણ હાથ ધરાશે ભાજપની સેન્સ પ્રક્રિયા. નિરીક્ષક પ્રફુલભાઈ પાનસેરિયા, ભાવનાબેન પટેલ અને ધર્મેન્દ્ર શાહ ઉમેદવારોને સાંભળશે. સેન્સ પ્રક્રિયાનો અહેવાલ પ્રદેશ ભાજપ હાઈકમાન્ડને મોકલશે. પાટણ ભાજપ કાર્યાલય પર આજે લોકસભા ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા. પ્રદેશ ભાજપના મંત્રી, સરકારના પૂર્વ મંત્રી અને પ્રદેશ મહિલા મોરચાના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ઉમેદવારોની લેવાશે સેન્સ. બોડેલી સર્કિટ હાઉસ પર યોજાશે છોટાઉદેપુર લોકસભા બેઠક માટે ભાજપની સેન્સ પ્રક્રિયા. નિરીક્ષક જગદીશ વિશ્વકર્મા, ગૌતમ ગેડિયા, જયશ્રીબેન દેસાઈ લોકસભાની ઈચ્છુક ઉમેદવારોને સાંભળીને તૈયાર કરશે યાદી.
લોકસભાના ઉમેદવારો નક્કી કરવા ભાજપે તાબડતોડ આરંભી સેન્સ લેવાની પ્રક્રિયા. નીતિન પટેલ, પ્રદીપસિંહ ઝડફિયાએ નોંધાવી ઉમેદવારી. સોમવારે બપોર બાદ તમામ છવ્વીસ બેઠકો પર નિરીક્ષકોએ પહોંચીને સ્થાનિક સંગઠનના લોકો પાસેથી મંતવ્યો લેવાનું કર્યું શરૂ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેલંગાણાના પ્રવાસે. ભાગ્યલક્ષ્મી ક્લસ્ટરમાં તેલંગાણા વિજય સંકલ્પ યાત્રા અંતર્ગત યોજાઈ સભા. તેલંગાણામાં પ્રચાર કરનાર ભૂપેન્દ્ર પટેલ દેશના ચોથા મુખ્યમંત્રી. વિધાનસભા ગૃહમાં આજે મળશે બે બેઠક. આરોગ્ય, પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ કાયદો, પ્રવાસન, વન અને પર્યાવરણ વિભાગના પ્રશ્નોની ગૃહમાં થશે ચર્ચા. પ્રશ્નોત્તરી બાદ થશે વિભાગોની માંગ પર ચર્ચા અને મતદાન. બપોરે અઢી વાગે પ્રશ્નોત્તરી કાળથી શરૂ થશે વિધાનસભા ગૃહની બીજી બેઠકની કાર્યવાહી. સામાન્ય વહીવટ, વહીવટી સુધારણા, તાલીમ અને આયોજન, ગૃહ અને પોલીસ, હાઉસિંગ સહિતના બાબતોના પ્રશ્નોની થશે ચર્ચા. પ્રશ્નોત્તરી બાદ વિભાગોની માંગ પર ચર્ચા અને મતદાન. આવતીકાલે દિલ્હીમાં પ્રધાનમંત્રીની હાજરીમાં મળશે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. બેઠકમાં ઉમેદવારોના નામ પર લાગશે અંતિમ મહોર. પૂર્વ ધારાસભ્ય મણિભાઈ પટેલનું નિધન. લાંબી બીમારી બાદ મહેસાણામાં પોતાના નિવાસસ્થાને સોમવારે મોડી સાંજે લીધા અંતિમ શ્વાસ. શૈક્ષણિક અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા રહ્યા મણિભાઈ પટેલ. એક હજાર એકસો ઓગણત્રીસ કરોડના લોન કાંડમાં સમાજવાદી પાર્ટીના ગોરખપુરના ધારાસભ્ય શંકર તિવારીની વધી મુશ્કેલી. અમદાવાદ, લખનૌ, ગોરખપુર, નોઈડા સહિત દસ સ્થળો પર ઈડીના દરોડા. મની લોન્ડરિંગનો ગુનો દાખલ કરી અત્યારે બોતેર કરોડની મિલકત ટાંચમાં. ધારાસભ્યની કંપની ગંગોત્રી એન્ટરપ્રાઇઝે કરોડોની લોન લઈને નાણાંની ચૂકવણી ન કરતા સીબીઆઈમાં નોંધાઈ હતી ફરિયાદ. ગુજરાતના ડિંગુચા માનવ તસ્કરી કેસના કથિત મુખ્ય આરોપી હર્ષ પટેલની ધરપકડ. અમેરિકન પોલીસે શિકાગો એરપોર્ટ પરથી હર્ષની કરી ધરપકડ. અઠ્યાવીસ ફેબ્રુઆરી અટકાયત માટેની સુનાવણી માટે કરાશે કોર્ટમાં રજૂ. ખેડાના નડિયાદમાં ગરીબોના અનાજને સગેવગે કરવાના કૌભાંડનો પર્દાફાશ. અમદાવાદી બજાર બહાર આવેલી સસ્તા અનાજની દુકાન પર રેડ. બોગસ ફિંગરપ્રિન્ટ મશીન અને અન્ય સોફ્ટવેર કરાયા જપ્ત. સંચાલક અને ઓપરેટર સામે ફરિયાદ. ધોરણ નવમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી વિરમગામથી ગુમ થયા બાદ બહુચરાજી પાસેથી મળ્યો. બહુચરાજી પોલીસે બાળકનો કબજો લઈ તેના વાલીને કર્યો સુપ્રત. પરિવારે પોલીસનો માન્યો આભાર. સુરેન્દ્રનગરમાં ચોટીલા પોલીસ સ્ટેશનમાં પોલીસે પકડેલા વાહનોમાં લાગી આગ. અચાનક આગ લાગતા સર્જાયો અફરાતફરીનો માહોલ. ફાયર વિભાગે ભારે જહેમત બાદ મેળવ્યો આગ પર કાબુ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં, વાહનોને નુકસાન. જૂનાગઢના ભવનાથમાં યોજાઈ સંતોની બેઠક. પરંપરા મુજબ શાહી રવેડી નીકળશે તે અંગે લેવાયો નિર્ણય. પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા કરાઈ અપીલ. અનેક સાધુ સંતો બેઠકમાં હાજર.
સુરેન્દ્રનગરમાં દુષ્કર્મના કેસમાં પોલીસને મળી સફળતા. પાંચ આરોપીઓની કરવામાં આવી ધરપકડ. સોળ વર્ષીય સગીરા પર અલગ અલગ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યાનો આરોપ. અમદાવાદમાં બેંકમાંથી ચોરીના પ્રયાસમાં પોલીસે બે આરોપીઓની કરી ધરપકડ. દેવું થઈ જતા નિકોલ વિસ્તારમાં બે યુવકોએ ખાનગી બેંકમાં એટીએમ મશીન અને લોકર તોડીને ચોરીનો કર્યો હતો પ્રયાસ. સફળતા ન મળતા થયા હતા ફરાર. પંચમહાલના ગોધરામાં ટીમરૂપાનની હરાજી રદ કરવામાં આવતા વેપારીઓમાં રોષ. ગુજરાત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાન સહિતના રાજ્યમાંથી એકસો નેવ્યાશી વેપારીઓ ટેન્ડર પ્રક્રિયામાં લીધો હતો ભાગ. ટીબી મુક્ત ભારત અભિયાન વચ્ચે ગાંધીનગરમાં ટીબીના ચોંકાવનારા આંકડા. શહેર અને જિલ્લામાં આ વર્ષે નોંધાયા ત્રણ હજાર છસો એકાણું દર્દી, તો એકસો ચોસઠ લોકોએ ગુમાવ્યો જીવ. નાગરિકોની સતત ફરિયાદ બાદ અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશો બન્યા એલર્ટ. મુદ્દત વધારવા માટેના કામો કમિટીમાં ન લાવવા વિભાગોને તાકીદ. તો ચોમાસા પહેલા નવા રોડ બનાવવા અને કેચપીટ તેમજ મેનહોલ બનાવવા ખાસ સૂચના. અમદાવાદ કોર્પોરેશન કામમાં ધાંધિયા કરતું હોવાનો વિજિલન્સની તપાસમાં ખુલાસો. બાંધકામ ન રોકવું, પાણી લીકેજ, ડ્રેનેજ, રખડતા ઢોરની સમસ્યાના કેસમાં એક જ વર્ષમાં બસો ત્રાણું કર્મચારીને નોટિસ. અમદાવાદના એલિસ બ્રિજના નવીનીકરણની દરખાસ્ત મંજૂર. છવ્વીસ કરોડના ખર્ચે એકસો પાંત્રીસ વર્ષ જૂનો એલિસ બ્રિજ હવે નવા રંગરૂપમાં તૈયાર કરાશે. અટલ બ્રિજ સમકક્ષ બનાવવામાં આવશે એલિસ બ્રિજ. બ્રિજની બંને છેડે નાગરિકો બેસી શકે તેવી કરાશે વ્યવસ્થા. એએમટીએસની સેવામાં વધારો. બોતેર નંબરની બસ આજથી સહ્યાદ્રી બંગલોઝથી ગોદરેજ ગાર્ડન સિટી સુધી દોડાવાશે. સ્થાનિકોની વારંવારની રજૂઆત બાદ ફાળવાઈ એક સાથે પાંચ બસ. અમદાવાદમાં વધુ એક રોડ આઇકોનિક બનશે. રાજપથ ક્લબથી એસપી રિંગ રોડ જવાના રોડને એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીના માર્ગની સમાન બનાવવાની તૈયારી. બે પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે તૈયાર કરાશે. રસ્તા ખુલ્લા રાખવાની પોલીસની કામગીરી વચ્ચે અમદાવાદના સિંધુ ભવન રોડ પર સ્માર્ટ પાર્કિંગ. મળતિયાઓને લાભ અપાવવાની ભાજપના શાસકોની નીતિ. ટ્રાફિકથી ભરચક રહેલા માર્ગ પર પાર્કિંગ પ્રોજેક્ટથી એએમસીના સત્તાધીશોની નિયત સામે ઉઠ્યા સવાલ. અમદાવાદ મહાનગરપાલિકાના chief accountant, deputy health officer, assistant manager સહિત સૌથી વધુ કર્મચારીઓને કારણદર્શક નોટિસ. પ્રોપર્ટી રિટર્ન ડિક્લેરેશનની માહિતી ન આપતા કાર્યવાહી. અધિકારીઓએ સંપત્તિની માહિતી આપવાનું ટાળ્યું. મોરબી ઝુલતા પુલ દુર્ઘટનાના કેસમાં મોરબી કલેક્ટરે હાઈકોર્ટમાં કર્યું સોગંદનામું. દુર્ઘટના બાદ માનસિક રીતે અસર પામેલા અસરગ્રસ્તોની વિગતો સોગંદનામા પર કરી રજૂ. કોર્ટ જે રીતે નિર્દેશ આપે તે રીતે વળતર ચૂકવવા તૈયાર હોવાની ઓરેવા કંપનીએ કોર્ટમાં આપી ખાતરી.
જૂનાગઢના ગિરનાર પર્વત પર ગંદકી મુદ્દેની પિટિશનમાં જૂનાગઢ કલેક્ટર આજે હાઈકોર્ટમાં રજૂ કરશે પોતાનું વ્યક્તિગત સોગંદનામું. અગાઉની સુનાવણીમાં કાઢેલી ઝાટકણી બાદ જૂનાગઢ કલેક્ટરના આજના સોગંદનામા પર હાઈકોર્ટ આપી શકે છે મહત્વના નિર્દેશ. જાહેર સ્થળો પર ગેરકાયદે બંધાયેલા ધાર્મિક સ્થાનોના વિવાદ મુદ્દે રાજ્ય સરકાર આજે હાઈકોર્ટમાં રજૂ કરશે પોતાનો જવાબ. બે હજાર બાવીસ બાદ અત્યાર સુધીની કરેલી કામગીરીના અહેવાલ સરકારે હાઈકોર્ટમાં કરી શકે છે રજૂ. જીટીયુના ત્રણસો બાવન વિદ્યાર્થીના પરિણામ કરાયા રદ. પરીક્ષામાં ગેરરીતિ કરવા બદલ યુએફએમ કમિટીનો નિર્ણય. કોપી કેસમાં લેવલ એકથી લેવલ છની સજા ફરમાવાઈ, જેમાં એક વિષયમાં નાપાસ અને પરીક્ષામાં બેસવા ન દેવાની સજાનો પણ સમાવેશ. રાજ્યની યુનિવર્સિટીઝમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સમાં યુવકો કરતાં યુવતીઓ દસ ટકા વધુ. રેગ્યુલર અને એક્સટર્નલ એમ બંને કોર્सेસમાં વિદ્યાર્થીનીઓની સંખ્યા વધુ. હાયર એજ્યુકેશન સર્વે બે હજાર એકવીસ બાવીસના રિપોર્ટમાં આવ્યા આંકડા. કોસ્ટગાર્ડમાં મહિલાઓને કાયમી કરવાના મુદ્દે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને ઝાટકી, કહ્યું મહિલાઓને પાછળ છોડી ન શકાય. સરકાર કમિશનનો આદેશ નહીં આપે તો અમે આપીશું. વકફની મિલકતોનો કોઈ પણ મુદ્દો કે કેસ ચલાવવાની સત્તા માત્ર વકફ ટ્રિબ્યુનલને રહેશે. ગુજરાત હાઈકોર્ટ બાદ સુપ્રીમ કોર્ટે આપી બહાલી. વકફની મિલકત ખરીદનાર અને વેચનારે કરેલી પિટિશન સુપ્રીમ કોર્ટે ફગાવી. માર્ચમાં યોજાનારી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાની તૈયારીઓની સમીક્ષા માટે આજે બેઠક. અમદાવાદ જિલ્લા કલેક્ટર અને શહેર જિલ્લા શિક્ષણ અધિકારીની ઉપસ્થિતિમાં હવે યોજાશે બેઠક. પરીક્ષામાં અવ્યવસ્થા ન સર્જાય તે માટે કરાશે વિચાર વિમર્શ. રાજ્યની સાત ખાનગી યુનિવર્સિટી માટે અલગ કોમન પ્રવેશ પ્રક્રિયા, આજથી રજીસ્ટ્રેશન શરૂ. પીજી કોર્सेસની તેત્રીસ ટકા બેઠકો માટે પ્રવેશ સમિતિ તરફથી પ્રક્રિયા શરૂ. એમબીએ તથા એમસીએ માટે રજીસ્ટ્રેશન શરૂ કરાયું. રાજ્યના છેતાળીસ રેલવે સ્ટેશન્સની સુધારણા સાથે એકસો અઠ્યાવીસ ઓવરબ્રિજ અને અંડરબ્રિજ બનશે. દેશના બે હજાર રેલવે સ્ટેશન્સના વિકાસ માટે એકતાળીસ હજાર કરોડના પ્રોજેક્ટ્સનું ભૂમિપૂજન અને લોકાર્પણ કરાયું. રાજ્યની સિત્યાસી હજાર સહકારી સંસ્થામાં એક કરોડ એકોતેર લાખ સભાસદો. દર ચોથો ગુજરાતી સહકારી સંસ્થાનો છે સભ્ય. સહકારી પ્રવૃત્તિ હેઠળ પાંચ દૂધ સંઘોએ રાજ્ય બહાર અઢાર પ્લાન્ટ શરૂ કર્યા.
ગાંધીનગરમાં ખેલ પ્રતિભા પુરસ્કાર કાર્યક્રમ યોજાયો. મંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં કરાયું આયોજન. રાજ્યના ચુમ્માલીસ પ્રતિભાશાળી ખેલાડીઓને એક કરોડ આડત્રીસ લાખથી વધુના પુરસ્કાર એનાયત. રાજ્યમાં મોબાઈલ વપરાશકારોની સંખ્યામાં વધારો. સાત કરોડની વસ્તી સામે છ પોઈન્ટ ચોસઠ કરોડ લોકો એટલે કે ચોરાણું ટકા લોકો મોબાઈલનો ઉપયોગ કરતા હોવાનો ટ્રાયનો રિપોર્ટ. દેશભરમાં જીવન વીમો લેનારાઓમાં સૌથી વધુ ગુજરાતમાં ચુમ્માળીસ ટકાનો ઘટાડો. એડાના અહેવાલ મુજબ નવ વર્ષમાં લોકોનું વલણ બદલાયું. વર્ષ બે હજાર તેર ચૌદમાં દેશમાં ચાર કરોડ આઠ હજાર લોકોની સામે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં બે કરોડ ચોર્યાસી લાખ લોકોએ લીધો વીમો. હવે છાણમાંથી પશુપાલકો કરશે કમાણી. વિધાનસભા ગૃહમાં જગદીશ પંચાલની જાહેરાત. ટૂંક સમયમાં રાજધાનીની તમામ ડેરીઓ એક રૂપિયે એક કિલો છાણની કરશે ખરીદી. એકત્રિત કરાયેલા છાણનો ઉપયોગ વીજળી ઉત્પન્ન માટે કરાશે. રાજ્યમાં પંદર માર્ચથી ઘઉં, જુવાર, બાજરી અને મકાનની ટેકાના ભાવે કરાશે ખરીદી. એકસો છન્નું ખરીદ કેન્દ્રો અને ગોડાઉન પરથી શરૂ થશે ખરીદ પ્રક્રિયા. આજથી એકત્રીસ માર્ચ સુધી ખેડૂતો કરાવી શકશે ઓનલાઈન નોંધણી. મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીએ જામનગરમાં શરૂ કર્યો પ્રોજેક્ટ વનતારા. જરૂરિયાતમંદ વન પ્રાણીઓનું રેસ્ક્યુ કરી અહીં રખાશે. અનંત અંબાણીએ કહ્યું કે વનતારા વિશ્વનું સૌથી મોટું રેસ્ક્યુ સેન્ટર. અત્યાર સુધી સમગ્ર ભારતમાંથી પાંચસોથી વધુ હાથીનું રેસ્ક્યુ.
અમદાવાદની the skill યુનિવર્સિટીમાં આજે જોબ ફેર. વિવિધ સેક્ટરની ત્રીસ યુનિવર્સિટી બે હજાર પાંચસો બેતાલીસ જગ્યા માટે ઓફર કરશે નોકરી. માઇક્રો સેમિકન્ડક્ટર ટેકનોલોજી ઇન્ડિયામાં પણ નોકરીની તક. Council for the Indian School Certificate Examination માટે કેમેસ્ટ્રી પેપર વનની પરીક્ષા મોકૂફ. નવી તારીખ મુજબ એકવીસમી માર્ચે યોજાશે પરીક્ષા. જૂનાગઢના શિવરાત્રીના મેળામાં બિન હિન્દુના પ્રવેશને અટકાવવા માટે સંતો કાઢશે રેલી. પહેલી માર્ચે દામોદર કુંડ ખાતે યોજાશે બેઠક. ત્રીજી માર્ચે યોજવામાં આવશે રેલી.
ભારતીય શેર બજારમાં ફરી ગાબડું. નિફ્ટી બાવીસ હજાર એકસો પચાસની નીચે તો સેન્સેક્સમાં ત્રણસો ત્રેપન પોઈન્ટ્સનો ઘટાડો. પ્રોફિટ બુકિંગ અને વૈશ્વિક સંકેતો જવાબદાર. ત્રણ રાજ્યની પંદર રાજ્યસભા બેઠક પર આજે ચૂંટણી. ઉત્તર પ્રદેશની દસ, કર્ણાટકની ચાર, હિમાચલ પ્રદેશની એક બેઠક માટે મતદાન. આજે જ જાહેર કરાશે પરિણામ. પ્રધાનમંત્રી મોદી આજથી કેરળ, તમિલનાડુ અને મહારાષ્ટ્રની મુલાકાતે. આજે કેરળ અને તમિલનાડુમાં રહેશે પ્રધાનમંત્રી. આશરે એક હજાર આઠસો કરોડની ત્રણ અંતરિક્ષ પરિયોજનાનું કરશે ઉદ્ઘાટન. તિરુવનંતપુરમમાં પ્રધાનમંત્રી મોદી કેરળ ભાજપની પદયાત્રાના સમાપન સમારોહમાં રહેશે હાજર. એક સાર્વજનિક સભાને પણ કરશે સંબોધિત. બે મહિનામાં ત્રીજી વખત પીએમ મોદી કેરળની મુલાકાતે.
ભાજપ નેતા સુધાંશુ ત્રિવેદીએ ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ અને સપાના ગઠબંધનને લઈને સાધ્યું નિશાન. બંને પોતાના પક્ષની બેઠકની સંખ્યા ઘટાડી. ઇતિહાસ પરથી જાણી શકાય છે કે તેમનું ભવિષ્ય કેવું હશે. તેલંગાણા સરકાર આજથી બે ચૂંટણી ગેરંટીની કરશે શરૂઆત. પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર અને બસો યુનિટ મફત વીજળી મળશે ગરીબોને. કાર્યક્રમમાં વર્ચ્યુઅલી જોડાશે પ્રિયંકા ગાંધી. લોકસભા ચૂંટણીમાં સીટની વહેંચણીને લઈને મહારાષ્ટ્રમાં આજે મહાવિકાસ અઘાડીની બેઠક. અડતાળીસ બેઠકમાંથી નવ બેઠક પર ફસાયો છે પેચ. પ્રકાશ આંબેડકરની વંચિત બહુજન અઘાડીની બેઠક પર કરાશે નિર્ણય. આમ આદમી પાર્ટી આજે જાહેર કરી શકે છે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારની યાદી. આજે આમ આદમી પાર્ટીએ બોલાવી પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠક. સૂત્રોના મતે ઉમેદવારના નામ ફાઇનલ થયા બાદ કરાશે જાહેરાત. મરાઠા અનામત આંદોલનના કાર્યકર્તા મનોજ જરાંગે સત્તર દિવસ બાદ પરત ખેંચ્યું ઉપવાસ આંદોલન. કહ્યું, જ્યાં સુધી વિસ્તૃત પરિવારના સભ્યોને કુણબી પ્રમાણપત્ર નહીં મળે ત્યાં સુધી ચાલુ રહેશે વિરોધ પ્રદર્શન. જ્ઞાનવાપી મામલે વ્યાસજીના ભોંયરામાં પૂજાને લઈને સુપ્રીમ કોર્ટમાં અરજી કરશે અંજુમન ઇંતજામિયા મસ્જિદ. સેક્રેટરી એસ એન યાસીને એએસઆઈ સર્વેને લઈ પણ ઉઠાવ્યા અનેક સવાલ. સંદેશખાલી વિવાદમાં કોંગ્રેસના નિશાને મમતા સરકાર. અધીર રંજન બોલ્યા, ટીએમસી સરકારને નથી કોઈ શરમ. તો ટીએમસીના કૃણાલ ઘોષનો પલટવાર, કહ્યું જલ્દી પકડાશે શાહજહાં શેખ. ઉત્તરાખંડમાં ફરી બદલાયું હવામાન. આવનારા બે દિવસમાં આખા પ્રદેશમાં વરસાદની સંભાવના, તો ઊંચાઈવાળા વિસ્તારમાં તેજ વાવાઝોડાના એંધાણ. મખમલી અવાજથી લોકોના દિલ જીતી લેનાર પંકજ ઉધાસનું નિધન. કેન્સરની બીમારીના કારણે બોતેર વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. ગઝલના ચાહકોમાં શોક. ઉર્દુ ગઝલને લોકભોગ્ય બનાવવામાં મોટું યોગદાન. પેલેસ્ટાઇનમાં પ્રધાનમંત્રી સહિત આખા મંત્રીમંડળનું રાજીનામું. વેસ્ટ બેંકમાં વધી રહેલી હિંસા અને ગાઝામાં યુદ્ધના કારણે આપ્યું રાજીનામું. અમેરિકાના દબાણના કારણે આખા મંત્રીમંડળે રાજીનામું આપ્યું હોવાની ચર્ચા. પેટીએમ બેંકના ચેરમેન વિજય શેખર શર્માનું રાજીનામું. બોર્ડમાંથી પણ આઉટ થયા. નવું બોર્ડ બનાવવામાં આવ્યું. ટૂંક સમયમાં નવા ચેરમેનની નિમણૂક કરવાની પ્રક્રિયા કરાશે શરૂ.
બેલ્જિયમમાં વધુ ઉગ્ર બન્યું ખેડૂતોનું આંદોલન. પોતાની પડતર માંગોને લઈને ખેડૂતો કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન. રોષે ભરાયેલા ખેડૂતોએ અનેક સ્થળે લગાવી આગ. શહેરમાં અફરાતફરીનો માહોલ.